બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામના મહેબૂબભાઈ સિંધીનો માર્ગ અકસ્માત થયો હતો. જો કે તેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી મદદરૂપ થવા માટે અપીલ કરી હતી, જેના અનુસંધાને સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા રૂપિયા 35,000 તથા મુસ્લિમ બ્લડ સેવા સમિતિ દ્વારા રૂપિયા 10,000, ફકીર જમાત ધાનેરા દ્વારા 21,800 અને સિંધી મુસ્લિમ ફકીર સમાજ દ્વારા 4,050 રૂપિયાની મદદ, તેમ કુલ મળી રૂપિયા 70,850નો ફાળો એકઠું કરીને પાલનપુર ખાતે મેડિપોલિસી હોસ્પિટલ પાલનપુરના ડોક્ટરની ખર્ચ પેટે રકમ જમા કરાવી હતી. જોકે સાથ સહકાર આપનાર તમામ ભાઈઓ અને બહેનોનો તેઓએ હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. માનવતા જ મોટો ધર્મ છે એ ઉદ્દેશને સાબિત કરતા સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અધ્યક્ષ જે જુનેજા ઇલિયાસભાઈ, ફીઝા અબ્બાસભાઈ તથા ડોંગિયા ઇકબાલભાઈ અને તેમની સાથે તમામ હોદ્દેદારો સંગઠનના અને હોસ્પિટલ જઈને રૂબરૂ આ રકમ જમા કરાવી હતી અને એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ ગગુસા જે જુનેજા. જ્યારે ઇકબાલભાઈએ આ ભાઈની અપીલ અમને આપી, એક દિવસ અમે અપીલ ચલાવી, 10,100 જેવો ફંડ આવ્યો. પછી અમારા સંગઠનના જે ફંડ પડે એના અંદરથી ફાળવી અને ટોટલ 35,000નો ચેક અમે આપેલો. 24,900 રૂપિયા સંગઠનના ફંડમાંથી ફાળવેલ છે.
શુક્રવારે ઇકબાલગઢ ગામ નિવાસી સિંધી મહેબૂબભાઈ વલીભાઈ, જેમનું પાંથાવાડા અકસ્માત થયો હતો અને આ ગોજારા અકસ્માતમાં એમના બંને હાથ ફ્રેક્ચર થયા હતા. હવે આ પેશન્ટની હાલત બહુ નાજુક હતી અને એમને સારવાર માટેનો ખર્ચ માટેના પૈસા પણ નહોતા. તો અમે સમાજમાં આની વાત કરી તો સમાજના અમારા જે વિવિધ ગ્રુપ્સ અને સંગઠનોએ ખૂબ જ સારી એવી અમને મદદ કરેલ છે. અને એમાં સૌથી પહેલા વાત કરીએ તો 4,050 રૂપિયા સિંધી મુસ્લિમ ફકીર સમાજે અમને મદદ કરી છે, જે ફૂલના ફૂલની પાંખડી પણ ખૂબ જ ઉપયોગી રકમ છે. ત્યારબાદ વાત કરીએ તો 10,000 રૂપિયાની સહાય કરેલ છે મુસ્લિમ બ્લડ સેવા સમિતિ, જે જકીભાઈ મેમણ, એમને પણ બહુ અમને સારો સપોર્ટ કર્યો છે. ત્યારબાદ 21,800 રૂપિયા ધાનેરા ફકીર સમાજના જે યંગસ્ટર છે અને અમે 2 જ કલાકમાં અમને આ મદદ એમને જે 2 જ કલાકમાં આટલી મોટી રકમ અમને કરી આપી, તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ પેશન્ટ અહીંયા છેલ્લા એક વીકથી એડમિટ છે અને જે બાકીનું જે પેમેન્ટ હતું, જે બાકીની રકમ હતી 35,000 રૂપિયા, એ સરવરી યુવા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ગગુસા જુનેજા દ્વારા એમના ટ્રસ્ટમાંથી ચેક રૂપે ડોક્ટર સાહેબને પેમેન્ટ કરેલ છે. તો એકંદરે કહેવાની વાત એ છે કે આવા કપરા સમયમાં આવા સમાજના જે વિવિધ ગ્રુપ અને સંગઠનો જે ખરેખર ખૂબ જ મદદરૂપ થઈ અને એમને ખરેખર સમાજ સેવાની સાથે સાથે એક ભાઈચારો બને અને સમાજના બીજા લોકો પણ ખરેખર આવા ઉમદા કાર્યમાં પોતાનું યોગદાન આપે એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો ખરેખર હું એના પેશન્ટનો હું માસીનો દીકરો ભાઈ છું, એટલે હું ખરેખર એમ કે મારી આંખોમાં આંસુ આવી જાય છે અને ખરેખર બહુ સારું કાર્ય કર્યું છે આ સંગઠનોએ. અને ખરેખર હું તો કહું છું કે અલ્લાહ પાક એમને ખૂબ જ તરક્કી કરે અને એ દિન 11મી રાત 12મી તરક્કી કરે. અને ખરેખર મિત્રો, જે સમાજ છે, જે રીતે મોર પોતાના પીંછાથી લાગે એમ કે રૂડો, એમ આપણે સમાજ પણ દરેક ભાઈઓના સપોર્ટથી જ એમ કે સારો લાગે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમામ ગ્રુપ અને સંગઠનો અને ખરેખર ખૂબ જ સપોર્ટ. અને હું પણ એક ગગુસા અને બીજા બધા સમાજ જે બેઠા છે એમને હું ગેરંટી આપું છું કે ભવિષ્યમાં મારા લાયક ગમે તે કાર્ય હશે તો હું પાછી પાની નહીં કરું અને એમના ખભેથી ખભે મિલાવીને રહીશ અને એમને પણ હું જે મારથી બને એ મદદરૂપ એમ કે થઈશ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.